વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા ઘણા ટાઈમથી આ આંદોલન ચાલી રહ્યું છે. આજે જે અમે નીકળ્યા છે, અમે એ મેસેજ લઈને નીકળ્યા છે કે જો આજે કદાચ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જો હયાત હોત તો આજે એમણે પણ આ નગરોળ તંત્રનો આવી રીતે સામનો કરવો પડ્યો હોત. એ મેસેજ લઈને અમે આજે નીકળ્યા છીએ અને આ મેસેજ અમે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી, કે જેમની આ કર્મભૂમિ છે, એમને અને રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુજીને અમે આ અમારી આ વાચા અમે પહોંચાડવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ. આજે આ દરેકે દરેક વ્યક્તિએ આંબેડકરજીનું માસ્ક પહેર્યું છે. એ બતાવવા માંગે છે કે હવે એક નહીં પણ હજારો આંબેડકરજી હવે ઉપસ્થિત થશે એમની લડત લડવા માટે, અને અમે એ મેસેજ લઈને આજે જઈ રહ્યા છીએ.
બંધારણના ઘડવૈયા હતા, ક્યાંક ને ક્યાંક તમે લોકો વર્ષોથી એમની સાથે જોડાયેલા છો, તેમના જ છો અને તમારા જ સાથે આ થઈ રહ્યું છે. વારંવાર રજૂઆત કરો છો, તેમ છતાં જાડી ચામડીના અધિકારીઓ કોર્પોરેશનમાં બેઠેલા એ વાત નથી સાંભળતા. અશ્વિનભાઈ,
તમે બહુ સરસ વાત કરી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ફક્ત દલિતોના નહોતા, એમણે સમગ્ર સમાજને બધા બંધારણના હકો આપ્યા છે. આ બંધારણના હકો આ કર્મચારીઓને પણ આજે એમણે એટલા વર્ષો પહેલા એવું વિચાર્યું છે કે આ કર્મચારીનું શોષણ ના થાય એટલે એમણે મજૂર કાયદા બનાવ્યા હતા. પણ આજે આ લોકો એ મજૂર કાયદાઓને આખા મરડી નાખ્યા છે, તોડી નાખ્યા છે અને એ લઈ અને આજે આ કર્મચારીઓને તમે જોઈ રહ્યા છો કે એમને આજે આ તરસવું પડે છે, એમના હક માટે તરસવું પડે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે.
ચોખ્ખું રાખવાની વાત કરતા હોય તેમને આજે રસ્તા પર ઉતરવાનો વારો આવ્યો છે પોતાની પડતર માંગણીઓને લઈને.
અમે એ બતાવવા માંગીએ છીએ કે આગામી દિવસમાં આ કર્મચારીઓના પેટની ભૂખની આગ જો ભડકી ઉઠશે તો ભલભલા ખતમ થઈ જશે.
અને ક્યાંક ને ક્યાંક આપ જે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં આજે
આજે એ મેસેજ એમને પહોંચાડવા માંગી રહ્યા છે.
સફાઈ કર્મીઓ છે તે રેલીમાં જોડાયા છે.
મેસેજ પહોંચાડવા માંગે છે અને આપ જે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં આજે કર્મચારીઓ છે એ રોડ રસ્તા પર આવ્યા છે અને રેસકોર્સ સર્કલથી કલેક્ટર કચેરી સુધી આ જ રીતે જે કર્મચારીઓ છે તે આવેદનપત્ર આપવા માટે નીકળ્યા છે.
ત્યારે અશ્વિન સોલંકીની અધ્યક્ષતામાં ચોખ્ખું રાખવાની વાત કરતા હોય તેમને આજે રસ્તા પર ઉતરવાનો વારો આવ્યો છે. પોતાની પડતર માંગણીઓને લઈને. અને ક્યાંક ને ક્યાંક આપ જે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં આજે.
કેમેરામેન નિમેશને કહીશ કે શરૂઆત કરીએ આરોગ્ય વિભાગના કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ.